ગુજરાતવાસીઓ, ફરી એકવાર થઈ જાઓ સાવધાન. ઘરના બારી બારણા કરી દેજો બંધ અને ઘરની બહાર નીકળતા પહેલા જરૂરથી જાણી લેજો. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર મજબૂત નવું લો પ્રેશર બનતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત ઉપર અત્યારે એક ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી છે અને એક નવો સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી એક નવું વેલ માર્ક લો પ્રેશર સક્રિય બનીને ગુજરાતના અનેક વિસ્તારોમાં આ નવું વેલ માર્ક લો પ્રેશર ભારે જોર ગુજરાતમાં દર્શાવતું જોવા મળી રહ્યું છે. એક સિસ્ટમનો પટ્ટો, શિયર ઝોનનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને અનેક રાજ્યોમાંથી પસાર થઈને, જેમાં ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાન, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોથી શિયર ઝોનનો એક મોટો પટ્ટો પણ અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો જોવા મળ્યો છે. અને મોન્સૂન સ્ટ્રફ ગુજરાતમાં ચોમાસું લો પ્રેશરના એરિયામાંથી મજબૂત બનતું હોવાના કારણે લાંબા સમયના વિરામ બાદ ચોમાસું ફરી એકવાર ગુજરાતમાં જોર દર્શાવતું હોવાના કારણે અતિ પુષ્કળ અને ધોધમાર વરસાદ ખાબકવા માટે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જોકે હાલ રાજ્ય ઉપર નક્ષત્ર બદલાઈ ચૂકેલું જોવા મળ્યું છે અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર બે ભાગ હોય છે, જેમાં એક પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને બીજું હોય છે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર. અને આ નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. જેમાં આપણા વડીલો એવું માનવામાં આવે છે કે ચોમાસાની અંદર પૂર્વા નક્ષત્ર એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રને પૂર્વા નક્ષત્ર નક્ષત્ર તરીકે પણ માનવામાં આવે છે અને પૂર્વા નક્ષત્રની અંદર સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળે છે જેવું પણ આપણા વડીલોનું માનવું છે. અને આ નક્ષત્રનું પાણી ખૂબ જ મીઠું હોય છે તેવી પણ લોકમાન્યતા પૂર્વા નક્ષત્ર, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રને લઈને ગુજરાતની અંદર આ મોટી લોકવાયકા માનવામાં આવે છે. સાથે સાથે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર બે લોકવાયકા ગુજરાત માટે ખૂબ પ્રસિદ્ધ છે, જેમાં પૂર્વા પુરા તો ઓતરા અધૂરા, એટલે કે જો પૂર્વા પૂરા થાય તો ઠેર ઠેર વિસ્તારોમાં ઓતરાની પહેલા જળબંબાકાર અને અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકતો જોવા મળે છે. અને બીજી લોકવાયકા ગુજરાત માટે એ પણ જાણીતી છે કે વર્ષે પૂર્વા તો લોકે લોકો બેસે રૂજવા, એટલે કે જો ગુજરાતની અંદર પૂર્વા નક્ષત્ર ઘાતક બનીને જો વરસવાની શરૂઆત કરે તો લોકો પછી હવે રૂજવા બેસી જાય, કારણ કે અતિ ભયંકરથી લઈને ધોધમાર વરસાદ આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પડતો જોવા મળે છે. આમ રાજ્યની અંદર પૂર્વા નક્ષત્રની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ ખાબકવાની આગાહી જાહેર કરવામાં આવી છે અને અત્યારે ગુજરાત ઉપર સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અને વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં આજથી લઈને આવનારી નવ સપ્ટેમ્બર સુધીની અંદર અને ગુજરાતમાં પૂર્વ ફાલ્ગુની પૂર્વા નક્ષત્રની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ થવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક મજબૂત અને ભયંકર લો પ્રેશર સિસ્ટમ સર્જાતી હોય તેવા પણ એંધાણો અત્યારે જોવા મળી રહ્યા છે અને હવાનું હળવું દબાણ સતત બંગાળની ખાડીની અંદર મજબૂત બનીને ભારે જોર અત્યારે વધારી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં એક ભયંકર અને અતિ તોફાની વાવાઝોડું કાળો કહેર અત્યારે વર્તાવતું જોવા મળી રહ્યું છે. હોંગકોંગના વિસ્તારોમાં તોફાન સક્રિય બનીને ભયંકર મેઘતાંડવની સાથે તોફાન ઠેર ઠેર વિસ્તારોમાં કાળો કહેર દર્શાવતું જોવા મળ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ લો પ્રેશરની અંદર સક્રિય બનીને આગામી દિવસોમાં ભયંકર વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેના કારણે અત્યારે ભુવનેશ્વરના બંગાળની ખાડીના વિસ્તારો, વિશાખાપટ્ટનમના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, નાગપુર અને હૈદરાબાદના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. તો અરબ સાગરના દરિયાઈ કિનારાની અંદર ગુજરાત ઉપર મુંબઈના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો આ સંપૂર્ણ વિસ્તારોમાં ટકરાઈને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. અને આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે રીતસરનું મેઘતાંડવ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર આભ ફાટતું જોવા મળશે અને ગુજરાતના ગામડા અને શહેરો ફરીથી પાણીની અંદર ડૂબતા હોય તેવો માહોલ ગુજરાતમાં સર્જાતો જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી નવ તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે સિસ્ટમનો પટ્ટો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને સિસ્ટમની ભારે જોર વધવાના કારણે આજે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને થનગનાટ કરતા જોવા મળ્યા છે અને ભારે મેઘતાંડવનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા સતત તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર અત્યારે સિત્તેરથી લઈને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે, જેને લઈને ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ચેતવણી જાહેર કરવામાં આવી છે અને માછીમારોને આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આગામી નવ તારીખ સુધીની અંદર ભારેથી લઈને અતિભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાતમાં ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને કયા વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી ભારતીય હવામાન વિભાગ દ્વારા જે નકશો જાહેર કરીને, મેપ જાહેર કરીને ગુજરાતને માટે જે માહિતી જાહેર કરવામાં આવી છે તેની તરફ આગળ વધીએ. ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે મેપ જાહેર કરીને અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં તીવ્ર એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે. અને આમ અતિ ભયંકર પવનોની સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની સ્વરૂપ પવનો ગુજરાત સાથે અથડાઈને ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય બનાવીને અતિ ભયંકર વરસાદ ખાબકવા માટેનું જોર અત્યારે કચ્છ, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાના જિલ્લાની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે જોર ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળતું જોવા મળી શકે છે. અને ભારતીય હવામાન વિભાગની નવી અને તાજી અપડેટ પ્રમાણે આજે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને યલો એલર્ટના પગલે આગામી ત્રણ કલાકોમાં ગુજરાતના ઠેર ઠેર વાતાવરણની અંદર મોટા પલટાઓ જોવા મળશે. પલટાની સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દમણ, દાદરા નગર હવેલી, વલસાડના વિસ્તારની અંદર, નવસારીના વિસ્તારોની અંદર, સુરત અને ભુજના ભરૂચના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ આજે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના આ ચારે ચાર જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ચાર જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણના જિલ્લામાં, સાબરકાંઠા અને મહેસાણાના આ ચારે ચાર જિલ્લાઓમાં ફરી એકવાર પવનોની તીવ્રતા સાથે અને લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતમાં જોર વધારતી હોવાના કારણે ઉત્તર ગુજરાતના પણ ચાર જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર આવેલો મોરબીના જિલ્લાની અંદર પણ આજે તીવ્ર દબાણ સિસ્ટમનું વધતું હોવાના કારણે મોરબીના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને કચ્છના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. આમ ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકોમાં ગુજરાતના દસ જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજે હળવાથી લઈને મધ્યમ મેઘગર્જના ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળશે. અત્યારે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને થનગનાટ કરતા જોવા મળ્યા છે, જેમાં પણ સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાત, કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે રીતસરનું મેઘરાજાનું તોફાન બનીને ભારે જોર દર્શાવતું જોવા મળશે અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પૂર્વા નક્ષત્રમાં ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન પણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દસ જિલ્લાઓમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંતના ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ આજે વરસતો જોવા મળશે. ગાજવીજ જોવા મળી શકે છે અને જેમાં દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગરના જિલ્લાની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદનો જિલ્લો, દરિયાકાંઠાની અંદર ભાવનગરના જિલ્લાની અંદર અમરેલીના વિસ્તારોમાં ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ અને પોરબંદરના સૌરાષ્ટ્રના આ વિસ્તારો માટે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર આજરોજ અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ અને ખેડાના વિસ્તારોની અંદર પણ
હળવાથી ધીમા વરસાદની આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓ નર્મદા, તાપી અને ડાંગની અંદર પણ હળવાથી ધીમા અને મધ્યમ વરસાદ ખાબકવા અંગે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં નવી આગાહી આજે જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર દર્શાવતો હોવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર ચાર જિલ્લાઓ, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના ચાર જિલ્લામાં આવતીકાલ માટે પણ યલો એલર્ટ યથાવત રાખવામાં આવ્યું છે. કચ્છની અંદર પણ યલો એલર્ટ આવતીકાલ માટે પણ જાહેર કરવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર બે જિલ્લાઓમાં, જેમાં નવસારી અને વલસાડના જિલ્લાઓની અંદર પણ આવતીકાલ માટે યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જો કે આવનારી સાત તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ થોડુંક નબળું પડતું જોવા મળશે. સિસ્ટમનું દબાણ નબળું પડવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો અને દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ, જેમાં નવસારી અને વલસાડના જિલ્લામાં સાત તારીખના રોજ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આ વિસ્તારો માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આઠ તારીખના રોજ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર ગુજરાતના દસ જિલ્લાઓમાં આજે આભ ફાટતું ગુજરાતમાં જોવા મળશે. પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ જિલ્લાઓમાં મેઘરાજા થનગનાટ કરીને અતિ ભયંકર મેઘવર્ષા વરસાવતા હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળશે. નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ગામડા અને શહેરોની અંદર રીતસરનો પાણીનો પુરવઠો આવ્યો હોય તેમ ઠેર ઠેર જગ્યા ઉપર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગુજરાતમાં ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે.